મિત્રો, કુદરત જ્યારે કાળો કેર વર્તાવી રહ્યો છે ત્યારે આપણે કુદરતને પ્રાર્થના કરીએ કે હે કુદરત, તું આ ખેડૂત સામું જો. 3-4 મહિના સુધી તડકો છાંયડો જોયો, મહેનત કરી અને હવે એની મહેનતને તું આ રીતે શા માટે રીઝ્યો છું? હવે રોકાઈ જા બાપલા. આમ તો હવે તે કાંઈ રહેવા નથી દીધું, ધનોત પનોત બોલાવી દીધું છે. ખૂબ જ નુકસાની ખેડૂતને થઈ છે, પરંતુ બસ હજુ પ્રાર્થના કરીએ આપણે બધા કે હે મેઘરાજા, હવે રોકાઈ જાઓ અને આ જે ખેડૂત છે એ જે મહેનત કરી રહ્યો છે, એ જે પરિશ્રમ કરી રહ્યો છે, એનું ફળ એને તું લેવા દે. લેવા જેવું રાખ્યું નથી, પરંતુ હજુ જેને પણ પાક ઊભો હોય એના પાકને તું બચાવી લે બાપલા. કારણ કે 2 દિવસ આપણો પગાર મોડો આવે ને કર્મચારીઓને તો એમ થઈ જતું હોય છે, આ તો 4-4 મહિનાની મહેનતની જ્યારે પથારી ફરી ગઈ છે. જે લોકોને નુકસાન થયું છે એ જ ખેડૂતો એનું દુઃખ જે છે એ સમજી શકે છે. તો આવો સૌ પ્રાર્થના કરીએ મેઘરાજાને અને કહીએ, તું હવે રોકાઈ જા, દયા કર. કુદરત છે, કુદરત આગળ આપણે માનવો તો પામર છીએ, પરંતુ આપણે પ્રાર્થના કરીએ તો આપણું જરૂર સાંભળશે.